એટલે કોઈ પણ વ્યક્તિ છે એ કોઈ દાવામાં અથવા તો કોઈ જેને કહેવાય કે રિકવરી, પૈસાની રિકવરીના દાવા જે આપણે કરી છે, જેને રિકવરી સ્યુટ કહેવામાં આવે છે, એવા કિસ્સામાં કોઈ વ્યક્તિ પોતાના દાવાના સમર્થનમાં ખોટી એકાઉન્ટની એન્ટ્રીઓ ઊભી કરી અને ખોટા હિસાબો રજૂ કરે કોર્ટમાં પુરાવા તરીકે, તો આવા કિસ્સામાં એને ખોટો પુરાવો ઊભો કર્યો છે એવું માનવામાં આવશે મિત્રો. ડીને કોઈ ગુનાહિત કાવતરા માટે દોષી ઠરવાના ઈરાદાથી એ ડીના હસ્તાક્ષરની નકલ કરી તે કાવતરામાં કોઈ ગુનાના સાથીને ઉદ્દેશીને લખેલું હોવાનું અભિપ્રેત થતું હોય તેવો પત્ર લખે છે અને જે જગ્યાએ પોલીસના અધિકારીઓ ઝડપથી ઝડપથી કરે એવું સંભવ હોવાનું જાણતો હોય તો તે પત્ર મૂકે છે, એ ખોટો પુરાવો ઊભો કર્યો છે. હવે કોઈ વ્યક્તિને ફસાવવા માટે અને કોઈ બીજી વ્યક્તિને ખ્યાલ હોય કે જો આ પ્રકારનો કાગળ છે અથવા તો પત્ર છે એ લખીને જો કોઈ જગ્યાએ મૂકવામાં આવશે અને પોલીસ જો અહીંયા જઈને ઝડતી કરશે અને આવો પત્ર ત્યાંથી નીકળશે, તો એ વ્યક્તિએ જેને પત્ર મૂક્યો છે, જે બીજી વ્યક્તિ છે જેને ફસાવવા માટે એને પત્ર મૂક્યો છે, એના જેવા જ અક્ષરો અને એના જેવા જ સહીઓ કરી અને જો મૂકવામાં આવે જેથી કરીને એ વ્યક્તિ ફસાઈ જાય અથવા તો એની ઉપર ખોટી કેસ કાર્યવાહી થાય, તો આવા કિસ્સામાં પત્ર મૂકનાર જે વ્યક્તિ છે એને ખોટો પુરાવો ઊભો કર્યો છે એવું માનવામાં આવશે મિત્રો. ત્યારબાદ છે કલમ બસો ઓગણત્રીસ, ખોટા પુરાવા માટેની શિક્ષા. હવે ખોટો પુરાવો ઊભો કરવામાં આવે અથવા તો ખોટું કથન કરવામાં આવે, જેની છણાવટ આપણે ઉપર બસો સત્યાવીસ અને બસો અઠ્યાવીસમાં જોઈ ગયા કલમમાં, તો આવા સંજોગોમાં શું સજા થઈ શકે એની છણાવટ કલમ બસો ઓગણત્રીસમાં કરવામાં આવી છે મિત્રો. જે કોઈ વ્યક્તિ ન્યાયિક કાર્યમાં કોઈ પણ તબક્કે ઈરાદાપૂર્વક ખોટો પુરાવો આપે અથવા ન્યાયિક કાર્યમાં કોઈ પણ તબક્કે ઉપયોગમાં લેવાય એ હેતુથી ખોટો પુરાવો ઊભો કરે તેને સાત વર્ષ સુધીની બેમાંથી કોઈ પણ પ્રકારની કેદની શિક્ષા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે જે દસ હજાર રૂપિયા સુધી હોઈ શકે છે. એટલે કોઈ કોર્ટ કાર્યવાહીમાં જો કોઈ વ્યક્તિ ખોટો પુરાવો ઊભો કરે અથવા તો ખોટો પુરાવો આપે છે તો આવા કિસ્સામાં એને સાત વર્ષ સુધીની કોઈ પણ સજા સખત અથવા સાદી કેદની થઈ શકે છે અને આમાં દસ હજાર રૂપિયાના દંડની પણ જોગવાઈ છે મિત્રો. ત્યારબાદ બીજું પેટા કલમ એકમાં ઉલ્લેખિત તે સિવાય કોઈ પણ કિસ્સામાં જે કોઈ વ્યક્તિ ઈરાદાપૂર્વક ખોટા પુરાવા આપે છે અથવા બનાવટ કરે છે તેને ત્રણ વર્ષ સુધીની મુદત માટે કોઈ પણ ખોટા પુરાવા આપે છે અથવા બનાવટ કરે છે તેને ત્રણ વર્ષ સુધીની મુદત માટે કોઈ પણ વર્ણની કેદની સજા કરવામાં આવશે અને તે દંડને પણ જવાબદાર રહેશે જે પાંચ હજાર રૂપિયા સુધીનો હશે. હવે ઉપર આપણે જોયું કે ન્યાયિક કાર્યવાહીમાં જો ખોટો પુરાવો આપવામાં આવે કોર્ટની અંદર તો સાત વર્ષની સજા છે, પણ ન્યાયિક કાર્યવાહી સિવાય જો ખોટા પુરાવા બાબતનો કોઈ ગુનો આચરવામાં આવે તો એમાં ત્રણ વર્ષ સુધીની સજાની જોગવાઈ છે અને પાંચ હજાર રૂપિયાના દંડની જોગવાઈ છે.
હવે સમજૂતી એમાં આપી છે. સમજૂતી એક લશ્કરી ન્યાયાલય સમક્ષની ઇન્સાફી કાર્યવાહી ન્યાયિક કાર્યવાહી છે. એટલે લશ્કરી કાર્યવાહી છે, ઇન્સાફી કાર્યવાહી જે આપણે કહીએ છીએ કે મિલિટરી માટેની કોર્ટ અલગ હોય છે, નેવી માટે, એરફોર્સ માટે, તથા મિલિટરીના જે કંઈ પણ અધિકારીઓ છે અથવા તો મિલિટરીમાં જે વ્યક્તિઓ કામ કરતા હોય છે, ફૌજીઓ છે, એના માટેની કાનૂની કાર્યવાહી ચલાવવા માટેની અલગ કોર્ટ હોય છે. તો આ બધી કોર્ટો પણ એ એમાં જે કાર્યવાહી કરવામાં આવે છે એને ન્યાયિક કાર્યવાહી કહેવામાં આવશે. પછી સમજૂતી બે, કોઈ ન્યાયાલય સમક્ષ કાર્યવાહી થતાં પહેલાં કાયદાના આદેશ મુજબ અન્વેષણ કરવામાં આવે તે ન્યાયિક કાર્યવાહીનો એક તબક્કો છે, પછી ભલે તે અન્વેષણ કોઈ ન્યાયાલય સમક્ષ ન હોય. હવે કોઈ પણ કોર્ટમાં કેસ ચાલે એની પહેલાં કોઈ તપાસ કરવામાં આવે છે, જેને આપણે પોલીસ તપાસ કહીએ છીએ, અથવા તો અન્ય કોઈ પણ પ્રકારની કોર્ટની મંજૂરીથી અથવા કોર્ટના ઓર્ડરથી જો કોઈ તપાસ કરવામાં આવી હોય અને આ બધી તપાસ કાર્યવાહી જે ચલાવવામાં આવે છે, જેમાં પુરાવા એકત્રિત કરવામાં આવે છે તપાસ કરનાર એજન્સી દ્વારા, તો આ બધા જે આ બધી જ જે કાર્યવાહી છે એ ન્યાયિક કાર્યવાહીની વ્યાખ્યામાં આવે છે, જેને કહી શકાય કોર્ટ પ્રોસિડિંગ. દાખલો ડીની સામેનો કેસ ઇન્સાફી કાર્યવાહી માટે મોકલી આપવો જોઈએ કે કેમ તે નક્કી કરવા માટે મેજિસ્ટ્રેટ સમક્ષ તપાસમાં ખોટું હોવાનું એ જાણતો હોય તેવું કથન તે સોગંદ ઉપર કરે છે. આ તપાસ ન્યાયિક કાર્યવાહીનો એક તબક્કો હોવાથી એ ખોટો પુરાવો આપ્યો છે. હવે ડી સામેનો કેસ છે એ ઇન્સાફી કાર્યવાહી માટે મોકલી આપવો જોઈએ કે નહીં તે નક્કી કરવા માટે મેજિસ્ટ્રેટ સમક્ષ તપાસમાં ખોટું હોવાનું જાણતો હોવા છતાં એ નામની વ્યક્તિ કે એ નામનો અધિકારી છે એ ખોટું કથન કરે કે ભાઈ હા આ કાર્યવાહી છે એ કેસ છે એ મોકલી આપવો જોઈએ, તો આવા ખોટા કથન છે એ ન્યાયિક કાર્યવાહીનો તબક્કો કહેવાશે અને એમાં એને ખોટો પુરાવો આપ્યો છે એવું માનવામાં આવશે. સમજૂતી ત્રણ, કાયદા અનુસાર કોઈ ન્યાયાલયમાં ન્યાયાલયના આદેશ મુજબ અને કોઈ ન્યાયાલયના અધિકાર હેઠળ અન્વેષણ કરવામાં આવે તે ન્યાયિક કાર્યવાહીનો એક તબક્કો છે, પછી ભલે તે અન્વેષણ ન્યાયાલય સમક્ષ ન હોય. એ જે મેં અગાઉ સમજાવ્યું એમ કે કોર્ટ કાર્યવાહી શરૂ થાય એની પહેલાં જે કોઈ પણ તપાસ કરવામાં આવશે એ તમામ તપાસની જે ગતિવિધિ કે કાર્યવાહી છે એ ન્યાયિક કાર્યવાહીનો એક ભાગ છે. મિત્રો, દાખલો, જમીનનો હદો જમીનની હદો ઉપર જઈને નક્કી કરવાનું કામ જે કોઈ ન્યાયાલયે જે અધિકારીને સોંપ્યું હોય તેની સમક્ષ ચાલતી તપાસમાં જે ખોટું કથન હોવાનું પોતે જાણતો હોય તેવું કથન એ સોગંદ ઉપર કરે છે. આ તપાસમાં ન્યાયિક કાર્યવાહીનો એક તબક્કો હોવાથી એ ખોટો પુરાવો આપે છે. હવે આમાં એક દાખલો આપીને સમજાવવામાં આવ્યું છે કે કોઈ જમીનની હદો નક્કી કરવા માટે થઈને કોર્ટે કોઈ અધિકારીને કાર્યવાહી સોંપી છે અથવા કોર્ટ કમિશનરની નિમણૂક કરવામાં આવી છે અથવા તો કોઈને નિમણૂક કરવામાં આવ્યા છે. આ સંજોગોમાં જ્યારે એ વ્યક્તિ જમીનની હદો નક્કી કરવા માટેની તપાસ કરવા માટે આવે ત્યારે કોઈ વ્યક્તિ છે એ પોતે જાણતો હોય કે ભાઈ આ ખોટું છે, તેમ છતાં એને સાચું કહી અને એવું ખોટું કથન કરે તો આવા સંજોગોમાં આજે તપાસ કાર્યવાહી દરમિયાન જે વ્યક્તિએ ખોટું કથન અથવા ખોટું સ્ટેટમેન્ટ આપ્યું છે એ ખોટો પુરાવો આપવા સમાન ગણાશે મિત્રો. ત્યારબાદ કલમ બસો ત્રીસ, મોતની શિક્ષાને પાત્ર ગુના માટે દોષી ઠરાવવાના ઈરાદાથી ખોટો પુરાવો આપવો અથવા ઊભો કરવો. અત્યાર સુધી આપણે જે જોયું તે ખોટો પુરાવો આપવા બાબતની હતી, પરંતુ હવે જે સ્પેસિફિક કલમ આવી છે બસ કલમ બસો ત્રીસ, એ કોઈ વ્યક્તિને માની લો મોતની સજા થઈ શકે એ પ્રકારનો આક્ષેપ કરવામાં આવે અથવા તો એ પ્રકારના આક્ષેપોના સમર્થનમાં ખોટા પુરાવો આપવામાં આવે અથવા તો ખોટો પુરાવો ઊભો કરવામાં આવે અને વ્યક્તિ જાણતી હોય કે આવો પુરાવો ઊભો કરવાથી કે આવો ખોટો પુરાવો આપવાથી એ બીજી વ્યક્તિને મોત સુધીની સજા થઈ શકે, તો આવા કિસ્સામાં ખોટો પુરાવો આપનાર કે ઊભો કરનારને શું સજા થઈ શકે એની છણાવટ અહીં કરવામાં આવી છે મિત્રો. જે કોઈ વ્યક્તિ ભારતમાં તે સમયે અમલમાં હોય તે કાયદા મુજબ પોતાની શિક્ષાને પાત્ર ગુના માટે ખોટો પુરાવો આપીને અથવા ઊભો કરીને કોઈ વ્યક્તિને દોષિત ઠરાવવા અથવા તેમ કરવાથી તે દોષિત ઠરશે એવું હોવાનો સંભવ જાણવા છતાં ખોટો પુરાવો આપે અથવા ઊભો કરે તેને આજીવન કેદ અથવા દસ વર્ષ સુધીની સખત કેદની સજા કરવામાં આવશે અને તે દંડને પણ પાત્ર થશે જે પચાસ હજાર રૂપિયા સુધીનો હોઈ શકે છે. હવે કોઈ વ્યક્તિને મોતની શિક્ષા થાય એના માટે થઈને જો ખોટો પુરાવો ઊભો કરવામાં આવ્યો હોય અથવા તો ખોટો પુરાવો આપવામાં આવ્યો હોય તો આવા કિસ્સામાં દસ વર્ષ સુધીની સજા છે અને એ આજીવન કેદ સુધી લંબાવી શકાય એવી સજા કરવામાં આવી છે અને પચાસ હજાર રૂપિયા સુધીનો દંડ પણ થઈ શકે છે. આમાં કલમ બસો ત્રીસમાં એની સ્પષ્ટતા કરવામાં આવી છે. હવે બસો ત્રીસ બે છે, જો કોઈ નિર્દોષ વ્યક્તિ પેટા કલમ એકમાં ઉલ્લેખિત ખોટા પુરાવાના પરિણામે દોષિત ઠેરવવામાં આવે છે અને તેને ફાંસીની સજા પણ કરવામાં આવે છે તો આવા ખોટા પુરાવા આપનાર વ્યક્તિને મૃત્યુ અથવા પેટા કલમ એકમાં ઉલ્લેખિત સજા કરવામાં આવશે. હવે માની લ્યો કોઈ નિર્દોષ વ્યક્તિને ઉપર કેસ ચાલી જાય અને એને ફાંસીની સજા ફરમાવી દેવામાં અને ફાંસી આપી દેવામાં આવે, ત્યારબાદ ખબર પડે કે આ કેસ છે એ ખોટો હતો અથવા ખોટા પુરાવાને આધારે કેસ ઊભો કરવામાં આવ્યો હતો, તો આવા કિસ્સામાં ખોટો પુરાવો આપનાર, ખોટો પુરાવો ઊભો કરનારને મોતની શિક્ષા કરવામાં આવશે અથવા તો પેટા કલમ એકમાં જણાવ્યું એટલે આજીવન કેદ અથવા દસ વર્ષ સુધીની પણ શિક્ષા થઈ શકે છે. ત્યારબાદ છે કલમ બસો એકત્રીસ, આજીવન કેદની અથવા કેદની શિક્ષાને પાત્ર ગુના માટે દોષી ઠેરવવાના ઈરાદાથી ખોટો પુરાવો આપવા અથવા ઊભો કરવા બાબત. મિત્રો બસો ત્રીસ નંબરની કલમ છે એમાં આપણે જોયું કે કોઈ વ્યક્તિને મોતની સજા થાય એવા પ્રકારના ગુનામાં જો ખોટો પુરાવો આપવામાં આવે તો શું સજા છે એની છણાવટ એમાં છે. ત્યારબાદ છે બસો એકત્રીસ, હવે મોતથી નીચેની સજા એટલે કે આજીવન કેદની સજા કોઈને થઈ શકે અથવા તો અન્ય કોઈ પણ પ્રકારની કેદની સજા થઈ શકે એ બાબતે જો ખોટો પુરાવો આપવામાં આવે અથવા તો ખોટો પુરાવો ઊભો કરવામાં આવે તો શું સજા છે એ આપણે જોઈએ.
જે કોઈ વ્યક્તિ ભારતમાં તે સમયે અમલમાં હોય તે કાયદા મુજબ મોતની શિક્ષા નહીં પણ આજીવન કેદની કે સાત વર્ષ કે તેથી વધુ મુદતની કેદની શિક્ષાને પાત્ર ગુના માટે ખોટો પુરાવો આપીને અથવા ઊભો કરીને કોઈ વ્યક્તિને દોષિત ઠરાવવાના ઈરાદાથી અથવા તેમ કરવા તે દોષિત ઠરશે એવો સંભવ હોવાનું જાણવા છતાં ખોટો પુરાવો આપે અથવા ઊભો કરે તો તેને જેમ તે ગુના માટે દોષિત ઠરેલી કોઈ વ્યક્તિને શિક્ષાને પાત્ર થાય તેમ શિક્ષા કરવામાં આવશે. હવે મિત્રો, આમાં સમજૂતી સ્પષ્ટ એવી છે કે આજીવન કેદ અથવા તો સાત વર્ષ અથવા તો સાત વર્ષથી વધુની કેદની શિક્ષા માટે ના સજાના ગુનામાં જો કોઈ વ્યક્તિ ખોટો પુરાવો આપે છે તો આવા સંજોગોમાં એ આરોપીને જે સજાની જોગવાઈ છે જે કલમો હેઠળની, એટલી જ સજા એ ખોટો પુરાવો આપનારને અથવા તો ખોટો પુરાવો ઊભો કરનારને કરવામાં આવશે.